ગુરુજનોને મારા નમસ્કાર. આજનો મારો વિષય છે વૃક્ષારોપણ. વૃક્ષો આપણા સાચા મિત્રો છે, કારણ કે વૃક્ષો આપણને માંગ્યા વગર પણ ઘણું બધું પ્રદાન કરે છે. વૃક્ષો આપણને ઉનાળાની ઋતુમાં છાંયડો આપે છે, જેથી થોડો સમય ઉનાળામાં આપણે ઠંડી હવા મેળવીને આપણું જીવન યોગ્ય રીતે જીવી શકીએ છીએ. વૃક્ષો આપણને વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ લઈ અને ઓક્સિજન પ્રદાન કરે છે, જે આપણે શ્વાસમાં લઈએ છીએ. વૃક્ષો આપણને ઉનાળાની ઋતુમાં લાલચ વગર છાંયડો, ફળ, ફૂલ અને લાકડા આપે છે. આજે જોવા જઈએ તો હવામાનનું ચક્ર ખોરવાઈ ગયું છે. વરસાદી મોસમમાં પણ વરસાદ પડતો નથી. વૃક્ષો અને છોડ વરસાદને આકર્ષે છે. આપણે જાણીએ છીએ કે વરસાદ એ આપણા માટે સૌથી મહત્વની વસ્તુ છે. તે આપણને કહ્યા વગર જ આપણી તરફેણ કરે છે. વૃક્ષો અને છોડ તે આપણા માટે કલ્યાણકારી છે. તે આપણને ટેકો આપે છે. વૃક્ષો પર કેટલાક વન્યજીવ વસવાસ વસવાટ કરે છે. સસ્તન પ્રાણીઓ, જંતુઓ અને પક્ષીઓ. પક્ષીઓ તેના પર માળા બાંધી અને રહે છે અને જંતુઓ તેના પર રહે છે અને વૃક્ષોના લીલા પાન તે ખોરાક તરીકે ઉપયોગમાં લે છે. માનવીએ વધુમાં વધુ વૃક્ષો વાવવા જોઈએ, કારણ કે આપણી આજુબાજુ વૃક્ષો હશે તો આપણને વાસ્તવમાં ખ્યાલ આવશે કે આપણે પ્રકૃતિની ખૂબ નજીક છીએ. વૃક્ષો વગર કેટલીક પ્રજાતિઓ ટકી શકશે નહીં અને ઇકોસિસ્ટમને ગંભીર અસર થશે. વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવો. વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવો. આજે આ આ સૂત્ર પૃથ્વીની પૃથ્વીના પર્યાવરણની જાળવણી માટે જીવન મંત્ર બનવાની જરૂરિયાત છે. આજે પ્રદૂષણ ખૂબ જ વધી રહ્યું છે. હવાનું પ્રદૂષણ, પાણીનું પ્રદૂષણ અને અવાજનું પ્રદૂષણ. આ પ્રદૂષણ ઘટાડવા માટે આપણે સૌએ સક્રિય બનવું પડશે અને આ પ્રદૂષણ ઘટાડવામાં વૃક્ષોનો અમૂલ્ય ફાળો છે. વૃક્ષો જમીનનું ધોવાણ થતું અટકાવે છે, ઘરને આગળ વધતું અટકાવે છે અને ધરતીની શોભામાં વધારો કરે છે. વૃક્ષો વરસાદ લાવવા મદદરૂપ બને છે. વૃક્ષો ફળ આપે છે. પંખીઓ વૃક્ષોની ડાળ પર માળા બાંધે છે અને મુસાફરો પંખીઓ વૃક્ષોની છાયામાં આરામ કરે છે. વૃક્ષો આપણા ગુરુ જેવા છે. તે આપણને પરોપકાર કરવાનો બોધ આપે છે. આપણે વૃક્ષ ઉગાડવા, ઉછેરવા અને જાળવવા તે આપણી નૈતિક ફરજ છે. માનવ ચોક્કસ વાવ તું કા વૃક્ષ કા વેલ, માનવ ચોક્કસ વાવ તું કા વૃક્ષ કા વેલ, નહીતર સહેવા પડશે કુદરતના આકરા ખેલ, નહીતર સહેવા પડશે કુદરતના આકરા ખેલ. અંતમાં એટલું જ કહીશ કે સરકારશ્રીના એક બા એક ઝાડ અભિયાનમાં આપણે સૌ જોડાઈએ અને એક ઝાડ ઉગાડીને આવતીકાલને હરિયાળી બનાવીએ. અસ્તુ, ભારત માતા.